તો આજનો દિવસ ગુજરાત માટે ગોઝારો સાબિત થયો છે. વહેલી સવારે ત્રણ અલગ અલગ અકસ્માતમાં આઠ જેટલા લોકોના મોત નિપજ્યા હોવાની ઘટના સામે આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં બે અલગ અલગ અકસ્માતમાં પાંચ જેટલા લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. સુરેન્દ્રનગરના દશાડા નજીક અકસ્માતમાં બેના મોત નિપજ્યા હતા. ગણવા ગામ પેટ્રોલ પંપ પાસે ટ્રેલર અને ડમ્પર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ડ્રાઈવર અને ક્લીનરનું સળગી જતા ઘટના સ્થળે મોત નિપજ્યા હતા. બીજો અકસ્માત ધંધુકાના પીપળી વટામણ હાઈવે પર સવારના સમયે અકસ્માત સર્જાયો હતો. ભોળાદ પાટિયા પાસે કાર અને ટ્રક વચ્ચેના અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નિપજ્યા હતા, જ્યારે સાત લોકોને ઈજા પહોંચતા હોસ્પિટલમાં ખસેડાયા હતા. ત્રીજી ઘટના આજે વહેલી સવારે જ ભાવનગર અમદાવાદ હાઈવે પર ભયંકર અકસ્માત. પૂરપાટ ઝડપે આવતા અજાણ્યા વાહન ચાલકે પદયાત્રાળુઓના સંઘને હડફેટે લીધા હતા. આ દુર્ઘટનામાં ત્રણ પદયાત્રીઓના કમકમાટીભર્યા મૃત્યુ નિપજ્યા હતા. અન્ય ચાર લોકોને ગંભીર ઈજા પહોંચતા ભાવનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.